Music.
આજ તમારો સમય છે, ઉડી લ્યો, અને કાલ અમારો દી આવે તેથી ઉડાડી દેશો. એમ બીજી વાત ન.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે ટ્રેન્ડિંગ રીલ્સ જોઈ છે તો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવતા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારા ફોનની અંદર તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. જે બે એપ્લિકેશન છે એના નામ તમને સૌથી પહેલાં તો જણાવી દઉં એટલે તમને ખબર પડી જાય કે તમારે કઈ બે એપ્લિકેશનની જરૂર પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારા ફોનની અંદર એક છે Capcut પ્રો અને એક છે પ્રોટન VPN. તો બંને એપ્લિકેશન એને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમારા ફોનની અંદર ડાઉનલોડ ના હોય તો તમે મારા ટેલિગ્રામ ચેનલ જોઈન થઈ જજો, ત્યાં હું તમને બંને એપ્લિકેશનની લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. અને મારા ટેલિગ્રામની લિંક છે તે તમને કોમેન્ટની અંદર અને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે, તો ત્યાંથી તમે જોઈન થઈ જજો અને પછી ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જોઈ શકો છો અહીંયા આપણે Capcut છે તો 2025નું જે નવું વર્ઝન છે, તો તમારી પાસે જો નવું વર્ઝન ના હોય તો તમે આપણા ટેલિગ્રામની અંદર આવી જજો, ત્યાં જોઈન થઈ જજો. હું તમને ત્યાં કેપકટનું લિંક છે તે આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો આ પ્રોટોન VPN છે તે પણ કેપકટની બાજુમાં તમને જોવા મળી જ જશે. તો સૌથી પહેલાં આપણે શું કરશું, Capcut સોરી મિત્રો જે પ્રોટોન VPN છે એને ઓપન કરશું. ઓપન કરી સૌથી પહેલાં એને તમારે કનેક્ટ કરેલું છે, આપણે ઓલરેડી અહીંયા કનેક્ટ કરેલું છે. તો કનેક્ટ થઈ જાય તમારે બહાર નીકળી જવાનું છે અને કનેક્ટ કર્યા પછી તમારે 20થી 30 સેકન્ડ રાહ જોવાની છે. પછી તમારે Capcut એપ્લિકેશનને ઓપન કરવાની છે. જો તમે Capcut VPN છે ને કનેક્ટ કરી તરત Capcut એપ્લિકેશનને ચાલુ કરી દેશો, તમારે નેટવર્કનો પ્રોબ્લેમ આવશે. તો નેટવર્કનો પ્રોબ્લેમ ના આવે એટલા માટે આપણે 20થી 30 સેકન્ડ રાહ જોવાની છે. પછી આપણે Capcut એપ્લિકેશનને ચાલુ કરી લેવાનું છે, એટલે કે આ રીતે આપણે Capcut એપ્લિકેશનનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો ઉપર જે ન્યૂ પ્રોજેક્ટ લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે. તો એના પહેલાં તમને કહી દઉં મિત્રો, અહીંયા તમે જોશો તમારે એક સેટિંગ કરવાનું છે. જો તમે પહેલી વાર Capcut એપ્લિકેશન ચાલુ કરી હોય તો અહીંયા પ્રોફાઇલમાં જવાનું છે. પ્રોફાઇલમાં ચાલુ જ કર્યા પછી તમારે શું કરવાનું છે, પ્રોફાઇલમાં આવશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં થોડુંક લોડિંગ લેશે તો આપણે થોડીક રાહ જોઈ લઈશું. પછી તમને આગળ શું કરવાનું છે, થોડુંક સેટિંગ કરવાનું રહેશે. તમે સેટિંગ કરી દેશો એટલે તમારે આની અંદર નેટવર્ક પ્રોબ્લેમ નહીં આવે, બરાબર. તો અહીંયા આપણે થોડુંક સેટિંગ કરી લેવાનું છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં ઉપર સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જયા પછી નીચે જે બિઝનેસ ક્રિએટર મોડ લખ્યું છે એને ઓન કરી દેવાનું છે. આ રીતે બંધ હશે તમારે, બરાબર. તો એને આપણે ચાલુ કરી દેવાનું છે. અહીંયા ભૂલથી આપણે બંધ થઈ ગયું છે, તો અહીંયા થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ આવે છે, તો થોડુંક લોડિંગ લેવામાં વાર લાગે છે, તો અહીંયા ફરીથી આપણે ચાલુ કરી દઈશું, બરાબર. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે તો આપણે લોડિંગ થઈ જવા દઈએ, પછી આગળ પ્રોસેસ કરી દઈએ.
તો આ રીતે ખુલી જાય, તમારે સેટિંગમાં આવી જવાનું છે ને જે બિઝનેસ ક્રિએટર મોડવાળું હતું એને ઓન કરી દેવાનું છે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે ને એ તમે જોયું આપણે પ્રોફાઇલમાં આવી જવાનું છે ને એ તમારે જે ઈમેલ આઈડી છે તમારે લોગિન કરી લેવાનું છે, બરાબર. તો આપણે લોગિન કરેલું છે તો અહીંયા કંઈ નથી કરતા. પછી તમારે એડિટવાળા ઓપ્શનમાં આવી જવાનું છે ને ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી તમારે જે પણ વિડીયો છે એને એડિટ કરો ને એ વિડીયો તમારે અહીંથી લઈ લેવાનો છે, બરાબર. તો આપણે વિડીયોને અહીંયા સિલેક્ટ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે જે વિડીયો ક્લિપ અહીંયા એડિટ કરવાની છે એ ક્લિપને આપણે લઈ લઈશું. તો અહીંયા તમારે શું કરવાનું છે, આપણે જો નીચે આવી જઈશું, થોડાક નીચે આવશો એટલે અહીંયા તમને જોવા મળી જશે જે જેટલા પણ તમારા વિડીયો હોય એટલે, બરાબર. તો અહીંયા તમે આપણે વિડીયો છે ને શોધી લઈએ. સૌથી પહેલાં આ વિડીયો છે અહીંયા આપણે આવી ગયો છે તેને એડ કરી લઈશું. વિડીયો આવી જાય એટલે તમે જોશો કે આ રીતે આપણો વિડીયો છે તે અહીંયા આવી જશે. તો વિડીયો અહીંયા એડ થઈ જાય તમારે શું કરવાનું છે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને આવી રીલ બનાવી અથવા વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, જે પણ વિડીયો ક્લિપ આપણે એડ કરી છે વિડીયો પર ક્લિક કરી અહીંથી તમારે આવી જવાનું છે અહીંયા વોલ્યુમવાળા ઓપ્શનની અંદર, બરાબર. અને એનો અવાજ તમારે બંધ કરી દેવાનો છે અને પછી રાઇટ કરી દેવાનું છે. પછી આ વિડીયોને આપણે જો આગળથી તમારે કટ કરો તો કટ કરી લેવાનું છે. તો આજે તમારે જેટલો રાખો એટલે તમારે રાખીને સેટ કરી દેવાનું છે. પછી આની અંદર આપણે સ્લો મોશન કરવું છે, તો સ્લો મોશન કરવા માટે વિડીયો પર ક્લિક કરી સ્પીડમાં આવી જઈશું, કર્વ ઓપ્શનમાં આવી જવાનું છે અને અહીંયાથી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે જોઈ શકો છો અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. તો અહીંયા આપણે લોડિંગ લે છે તો થોડીક રાહ જોઈ લઈએ, પછી તમને આગળ કહી દઉં, બરાબર. તો અહીંયા આપણે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ આવે છે તો અહીંયા થોડીક વાર લાગશે. તો અહીંયા તમે હીરોવાળા ઓપ્શનમાં આવી જવાનું છે, બરાબર. તો એના પર ક્લિક કરવાનું છે, એડિટમાં આવી જવાનું છે. તો કંઈક આ રીતે તમને સેટિંગ જોવા મળશે. તો જો પહેલો બીટ છે એને તમારે કરી દેવાનું છે અહીંથી 2x. પછી તમારે જો આ બીજા નંબરનો બીટ છે એને તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે 0.5x, બરાબર. અને અહીંયા આ બીટ છે ને આપણે સેટ કરી દઈશું 1x અને અહીંયા લાવી દઈશું નીચે, અહીંયા ફરીથી આપણે અહીંયા સેટ કરી દઈશું. તો આ રીતે તમારે જોઈ શકો છો આ રીતે બીટમાર્ક સેટ કરવાનું છે. અને અહીંયા જો આ રીતે બીટ પતી જાય તો તમારા ઉપર એડ બીટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બીટ આવી જશે. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમારે સેટ કરતું જવાનું છે. તો અહીંયા આપણે ફરીથી સેટ કરી દઈશું. અહીંયા હજી એક બીટ એડ કરી અને અહીંયા સૌથી નીચે અહીંયા લાવી દેવાનું છે અને આને પણ નીચે લાવી દેવાનું છે, એટલે કંઈક આ રીતે થઈ જશે. પછી સ્મૂથ સ્લો મોશન પર ક્લિક કરી બેટર ક્વોલિટી પર ક્લિક કરીને રાઇટ કરી દેવાનું છે, એટલે આપણું સ્લો મોશન છે એકદમ સ્મૂથ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે. અને મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો તમે જો આ વિડીયોને છે તે પૂરો ધ્યાનથી જોઈ લેશો એટલે તમારે છે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, કેમ કે વિડીયો અંદર હું તમને બધી નોલેજ આપી દઈશ, જેથી તમારે છે તે વિડીયો બનાવવામાં કંઈ પણ પ્રોબ્લેમ ના આવે અને બીજા કોઈ વિડીયો તમારે ના જોવા પડે, જેથી એક જ વિડીયોથી તમે બધું નોલેજ છે તે આમાંથી મેળવી શકો છો, બરાબર. તો વિડીયો ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો, વિડીયો થોડોક લાંબો થઈ શકે છે પણ બધી જાણકારી તમને આની અંદર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, આ રીતે સ્લો મોશન થઈ જાય એટલે એડ ઓડિયો પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે એક્સટ્રેક્ટ કરીને, તો એના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. એના પર તમે ક્લિક કરશો એટલે તમે જો ડાયરેક્ટ તમારા રીતે ફરીથી ફાઇલ મેનેજર ખુલી જશે. તો જે પણ હવે વિડીયોમાંથી તમારે ગીત લેવાનું એ ગીત તમારે લેવાનું છે. તો આપણે વિડીયો એડિટ કરેલો છે, વિડીયોને અહીંયાથી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જો તમારે આ જ સોંગ ઉપર તમારે એડિટ કરવાનું તો આ સોંગ છે તમને ટેલિગ્રામની અંદર મળી જશે, બરાબર. તો તમે જોશો આ વિડીયો તમને ટેલિગ્રામ અંદર મળી જશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને આ રીતે તમે અહીંયા એડ કરી શકો છો. તો આ રીતે આપણું સોંગ એ કમ્પ્લીટ આવી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે અહીંયા જોશો સ્ટાર્ટિંગ આપણે જે રીતે સાઉન્ડ ઇફેક્ટ આવે છે એ રીતે આપણે એની અંદર ઇફેક્ટો લગાવવાની છે, બરાબર. તો આપણે સોંગને સૌથી પહેલાં સાંભળવું પડશે. તો સ્ટાર્ટિંગમાં ઇફેક્ટ આવે છે, તો એના માટે વિડીયો લેયર પર ક્લિક કરી અહીંથી એનિમેશનમાં આવી જશું. એનિમેશનમાં આવ્યા પછી તમારે શું કરવાનું છે, ઇન એનિમેશનમાં આવવાનું છે અને અહીંયા આપણે લોડિંગ થશે ઇફેક્ટો બધી. તો અહીંયા તો બધી ઇફેક્ટો આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે આ જોશો ક્રોસ ઓપન કરીને એક ઇફેક્ટ છે એના ઉપર ક્લિક કરી અને એડ કરવાનું છે અને એનું નીચે સેટિંગ છે 0.4 સેટિંગ 0.4 સેકન્ડ કરી દેવાનું છે, રાઇટ કરી દઈશું. તો સ્ટાર્ટિંગમાં કંઈક આ રીતે ઇફેક્ટ આવી જશે, તમે જોઈ લો, જોઈ શકો છો. પછી અહીંયા બીજી એક ઇફેક્ટ લગાવવાની છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બીટ માર્ક આવી જઈશું, વિડીયો પર ક્લિક કરી સ્લીટ કરી દઈશું. સ્લીટ કર્યા પછી આ ઉપર જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા પણ ઘણા બધા એનિમેશનો આવી જશે. તો અહીંયા થોડુંક લોડિંગ રહેશે, તો એનિમેશનો આવી જાય, આપણે ત્યાં સુધી થોડીક રાહ જોઈ લઈએ, આપણે એનિમેશનો અહીંયા આવવા જવા દઈએ, બરાબર. તો એનિમેશન અહીંયા તમે જોશો કમ્પ્લીટ આવી ગયા છે. તો અહીંયા તમારે શું કરવાનું છે કે એનિમેશન લગાવવાનું છે, તો જો ફિલ્મ is કરીને છે તો એના પર ક્લિક કરી દેવાનું છે અને એનું સેટિંગ છે તમારે કરી દેવાનું છે કંઈક આ રીતે 0. અહીંયા તમારે આનું સેટિંગ છે તે થોડુંક ઓછું કરી દેવાનું છે, બરાબર. તો અહીંયા આપણે કરી દઈશું, તો અહીંયા રાઇટ કરી દઈશું, ફરીથી એનિમેશનમાં આવી જઈશું ને આનું સેટિંગ છે તમારે અહીંથી ઓછું કરી દેવું છે. તો આ રીતે 0.1 સેકન્ડ થઈ ગયું છે એટલા માટે નથી થયું, તો આપણે અહીંથી ઓછું કરી દઈશું કંઈક આ રીતે તમે જોઈ શકો છો 0.5 કરી રાઇટ કરી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે, તમે જોઈ લો. તો અહીંયા ફરીથી આપણે બીજી ઇફેક્ટ લગાવવાની છે. તો અહીંયા કે જો બીજો એક સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો અહીંયા આપણે એક ઇફેક્ટ લગાવવી પડશે. તો એના માટે આપણે આવી જઈશું અહીંયાથી જોઈશું ઇફેક્ટમાં, અહીંયાથી આવી જઈશું બોડી ઇફેક્ટ. બોડી ઇફેક્ટમાં આવશો એટલે અહીંયા પર તમને ઘણી બધી એવી ઇફેક્ટો જોવા મળશે. તો અહીંયા ક્લોન ઓપ્શનમાં આવી જવાનું છે અને આપણે એક ઇફેક્ટ લગાવવાની છે, તમને સૌથી પહેલાં બતાવી દઉં ઇફેક્ટ તમારે લગાવી લેવાની છે, બરાબર. તો તમારે જે રીતે સાઉન્ડ ઇફેક્ટ હોય એ રીતે તમારે ઇફેક્ટ લગાવવાની છે અલગ અલગ, બરાબર. તો આ Capcut પ્રો છે એની અંદર બધી ઇફેક્ટો તમને મળી જશે. તો એમાં તમે જે પણ પસંદ હોય તમે તમારે તે છે તે ઇફેક્ટો લગાવી શકો છો. એવું નથી કે જે ઇફેક્ટો હું લગાવું છું એ તમે લગાવી શકો છો, તમને જે પણ પસંદ આવે એ તમે લગાવી શકો છો, બરાબર.
જોશો અહીંયા બીજો એક સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો અહીંયા આપણે જે નીચેવાળી ઇફેક્ટ છે એને વધારે લાંબી હોય તો એને આ રીતે કટ કરી દેવાનું છે. પછી આ બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે ત્યાં આવી જવું છે, ઇફેક્ટમાં જવું છે, એથી આપણે આવી જઈશું વિડીયો ઇફેક્ટમાં. વિડીયો ઇફેક્ટમાં આવ્યા પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે બીજી એક ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટ આપણે કઈ છે સૌથી પહેલાં તમને કહી દઉં એટલે તમને ખબર પડી જાય કે તમારે કઈ ઇફેક્ટ લગાવવાની છે, બરાબર. તો વિડીયોને થોડોક ધ્યાનથી પૂરો પૂરો જોતા રહેજો એટલે મિત્રો તમને છે તે વિડીયો છે તે કમ્પ્લીટ બનાવતા આવડી જશે, તમારે કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે, બરાબર. તો વિડીયો થોડોક લાંબો થશે તો પણ વિડીયો થોડોક ધ્યાનથી જોઈ લેજો એટલે કમ્પ્લીટ તમને આવડી જશે, બરાબર. તો અહીંયા આપણે જોઈએ રૂમમાં થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે ઇફેક્ટ ખોલવામાં તો થોડીક વાર લાગે છે, તો એના પર માટે સોરી મિત્રો. તો અહીંયા આપણે જોઈશું ઇફેક્ટો ખુલી જાય પછી આપણે આગળ આવી જઈએ, બરાબર. તો આ રીતે આપણે ઇફેક્ટો ખુલી જાય તમારે શું કરવાનું છે, અહીંયા આપણે એક ઇફેક્ટ લગાવવાનું છે ઇલેક્ટ્રિક કરીને છે, તો એ ઉપર સર્ચનું ઓપ્શન છે એમાં તમારે લખી દેવાનું છે લાઇટિંગ, બરાબર. તો લાઇટિંગ લખશો એટલે તમારે અહીંયા ઘણી બધી ઇફેક્ટો આવી જશે લાઇટિંગવાળી. તો અહીંયા આપણે કે જે ઇફેક્ટ કઈ ઇફેક્ટ લગાવી છે તમને કહી દઉં એટલે તમને ખબર પડી જાય કે તમારે કઈ ઇફેક્ટ લગાવવાની છે, બરાબર. તો ઇફેક્ટ અહીંયા લોડિંગ થાય એટલે તમને બતાવી દઉં કે આપણે કઈ ઇફેક્ટ લગાવવાની છે, તો ઇફેક્ટ તમારે લગાવી લેવાની છે. ઇફેક્ટો ખુલી જાય તમને કઈ ઇફેક્ટ જોવા મળશે લાઇટિંગવાળી, તમે જોઈ શકો છો. તો ઇફેક્ટને આપણે લઈ લેવાની છે, પછી આપણે રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા આવી જઈશું એડજસ્ટમેન્ટમાં અને આની સ્પીડ છે એને ડિફોલ્ટ રહેવા દઈશું ને આને કમ્પ્લીટ કરી દઈશું, આને ફૂલ કરી દેવાનું છે. ફૂલ કરી પછી આ ઇફેક્ટ છે ને કંઈક આ રીતે નાની કરી દેવાનું છે. અને હવે જે આપણે અહીંયા જોઈશું જ્યાંથી આપણે ઇફેક્ટ લગાવી છે ત્યાં આવી જવાનું છે. વિડીયો ક્લિપ પર ક્લિક કરી સિલેક્ટ કરવાનું છે, એનિમેશનમાં આવી જવાનું છે અને અહીંયા તમારે જોજો આ જે અનફેર લખ્યું છે એ ઇફેક્ટને આપણે અહીંયા લગાવી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે જોઈશું આ કંઈક આ રીતે ઇફેક્ટો લાગી જશે. તો જોઈશું અહીંયા એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો ફરીથી આપણે અહીંયા આવી જઈશું, અહીંયા આવી જવાનું છે. પછી તમારે શું કરવાનું છે, વિડીયો પર ક્લિક કરી સિલેક્ટ કરી લેવાનું છે. અને હવે તમારે શું કરવાનું છે, જો તમને ઇફેક્ટો લગાવવામાં ખબર ના પડે તો તમારે શું કરવાનું છે, ઓવરલેમાં જવાનું છે, એડ ઓવરલેમાં આવી જવાનું છે અને આપણે જે વિડીયો એડિટ કરેલો છે એ વિડીયોને તમારે અહીં એડ કરી લેવાનું છે, બરાબર. વિડીયોને એડ કરશો એટલે તમે જોશો કંઈક આ રીતે આપણો વિડીયો અહીંયા એડ થઈ જશે. તો આ વિડીયો છે ને આપણે ફરીથી એડિટ કરેલો છે એની અંદર એડ કરી લેવાનું છે. એડ કરશું એટલે આપણે શું કરવું, આપણે એની અંદર ખબર પડશે કે આપણે કઈ કઈ ઇફેક્ટ ક્યાં કઈ જગ્યાએ લગાવવાની છે, તમારે ભૂલ ના થાય, બરાબર. તો આ વિડીયો આવી ગયો છે તો એને આપણે અહીંયાથી સ્ક્રીન ઉપર ક્લિક કરી ઝૂમ આઉટ કરશું અને આ રીતે બાજુમાં ખૂણામાં સેટ કરી લેવાનું છે. સેટ કરશું એટલે તમે જો કંઈક આ રીતે આપણે ઇફેક્ટો લાગી ગઈ છે. પછી તમારે આ રીતે આગળ આવી જવાનું છે. અહીંયા તમે જો કંઈક આ રીતે થઈ જશે તો અહીંયા આપણે બીજી ઇફેક્ટ લગાવી છે.
તો અહીંયા આપણે આવી જઈશું, જે આપણે કટ લગાવ્યો છે ત્યાં આવી જવું છે. હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે બહાર આવી જવું છે. આપણે જે કટ લગાવ્યો છે ત્યાં આવી જવું છે કંઈક આ રીતે, બરોબર. કટ લગાવ્યા પછી તમારે શું કરવાનું છે, ઇફેક્ટમાં જવું છે. અહીંયાથી તમારે આવી જવું છે વિડીયો ઇફેક્ટની અંદર. વિડીયો ઇફેક્ટની અંદર આવ્યા પછી તમારે આગળ અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આગળ તમારે આવી જવું છે, તમે જોઈ શકો છો. તો આગળ તમે આવી જશો એટલે અહીંયા રેટ્રોની અંદર આવી જવાનું છે, બરોબર. તો રેટ્રોની અંદર તમને ઘણી બધી ઇફેક્ટો જોવા મળશે. તો એની અંદરથી તમારે કઈ ઇફેક્ટ લગાવવાની છે તમને સૌથી પહેલાં કહી દઉં એટલે તમને ખબર પડી જાય કે તમારે અહીંયા કઈ કઈ ઇફેક્ટ લગાવવાની છે, બરોબર. ને આપણે કઈ ઇફેક્ટ યુઝ કરી છે એ જ હું ઇફેક્ટ તમને લગાવીને બતાવીશ એટલે તમને ખબર પડી જાય કે તમારે કઈ ઇફેક્ટ લગાવવાની છે. તો અહીંયા આપણે ઇફેક્ટ ખુલી જવા દઈએ, બરોબર. તો અહીંયા આપણી ઇફેક્ટ થોડીક લોડિંગ થાય છે, તો થોડીક લોડિંગ થઈ જવા દઈએ, પછી તમને બતાવી દઉં કે આપણે કઈ ઇફેક્ટ લગાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી બધી ઇફેક્ટો અહીંયા ખુલી જાય છે કમ્પ્લીટ. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમને જો આ રીતે કંઈક ઇફેક્ટ જોવા મળશે, આ ઇફેક્ટ તમે જોઈ શકો છો. તો આ ઇફેક્ટને તમારે અહીંયા લગાવી લેવાની છે. પછી તમારે રાઇટ ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે શું કરવાનું છે, ઇફેક્ટને આપણે અહીંયા એડજસ્ટમેન્ટ કરવાનું છે, બરોબર. તો અહીંયા આપણે ઇફેક્ટ છે ને અહીંયા લઈ લઈશું ફરીથી, બરોબર. તો ઇફેક્ટ આવી ગઈ છે, એડજસ્ટમેન્ટમાં જવું છે અને અહીંયા તમે શું ઘણું બધું સેટિંગ કરવું પડશે. તો એ ફિલ્ટર છે ને આપણે અહીંથી કરી દઈશું 30થી 40%, બરોબર. આટલું કામ થઈ જાય. તમારે શું કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે. જોઈ શકો છો અહીંયા બીજું કંઈ જ નથી કરવાનું. આને 0 કરું તો તમે કરી દેવાનું છે, અથવા તમે કંઈક આ રીતે ઓછું રાખી શકો છો.
કાલ અમારો દી આવે તેથી ઉડાડી દેશે.
જોઈ શકો છો આ રીતે આપણું ઇફેક્ટ લાગી ગઈ છે. તો હવે વિડીયો ક્લિપ ઉપર ક્લિક કરી એનિમેશનમાં જવાનું છે. અહીંયા આપણે એક એનિમેશન આવી દઈશું. જોઈ શકો છો આ એનિમેશન આપણે અહીંયા આપી દઈશું. તો રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને હવે તમારા સાઉન્ડ ઇફેક્ટ ક્યાં સુધી આવશે એ તમારે સાંભળવાનું છે.
તેથી ઉડાડી દેશે.
તો અહીંયા સુધી આપણે આવી જવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે ને આ ઇફેક્ટને ત્યાં સુધી આપણે ખેંચી લેવાનું છે કંઈક આ રીતે, બરોબર. તો ઇફેક્ટ અહીંયા કમ્પ્લીટ લાગી જશે. પછી આપણે આગળ જઈએ જોઈએ, બીજો એક સાઉન્ડ ઇફેક્ટ આવે છે, અહીંયા તમે જોઈ શકો છો. તો ત્યાં આવી જવાનું છે, વિડીયો પર ક્લિક કરી સ્લીટ કરી દેવાનું છે. આગળ જે બીજો બીટ માર્ક છે ત્યાં આવી જવાનું છે, વિડીયો પર ક્લિક કરી સ્લીટ કરી લેવાનું છે. આ રીતે તમારે ડબલ કટ થઈ જાય. તમારે શું કરવાનું છે, હવે તમારે આની અંદર એનિમેશન લગાવવું પડશે. તો એનિમેશન લગાવવા માટે તમારે શું કરવાનું છે, વિડીયો ક્લિપ છે એના પર ક્લિક કરી એનિમેશનમાં જવું છે. અહીંયા તમારે આવી જવાનું છે કોમ્બોની અંદર. કોમ્બોની અંદર આવશો એટલે આની અંદર પર તમને ઘણી બધી એવી ઇફેક્ટો જોવા મળશે. તો એ તમારે કઈ ઇફેક્ટ લગાવવાનું છે, તો એ તમે જો આ ઉપર તમને કઈ ઇફેક્ટ જોવા મળશે તો એના પર ક્લિક કરી રાઇટ કરી લેવાનું છે. પછી આગળની ક્લિપ છે એના પર ક્લિક કરી એનિમેશનમાં જવાનું છે, કોમ્બોમાં આવી જવાનું છે અને એની બાજુમાં જે ઇફેક્ટ હતી એને આપણે લગાવી દઈશું. અને આની સાઈઝ છે એ આ રીતે તમારે કરી દેવાનું છે, તમે જોઈ શકો છો આ રીતે કરી દેવાનું છે, બરોબર. રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે હવે અહીંયા તમે જો આપણે સાઉન્ડ ઇફેક્ટ લાગી ગયું છે, તમે જોઈ શકો છો.
આ રીતે અહીંયા ઇફેક્ટો લાગી ગઈ છે. આટલું કામ થઈ જાય, તમે જો આગળ ફરીથી અહીંયા બીજી ઇફેક્ટો આવી જશે, તમે જોઈ લો. તો અહીંયા ફરીથી બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો ઇફેક્ટમાં જશું, બોડી ઇફેક્ટમાં જવાનું છે. અહીંયા આપણે જે આ ક્લોનમાં આવી જે ઇફેક્ટ લગાવી હતી આ ઇફેક્ટને આપણે લગાવી દેવાની છે. તો આની સ્પીડ થોડીક વધારે રાઇટ કરી દઈશું અને હવે સાઉન્ડ ઇફેક્ટ ક્યાં સુધી આવશે આપણે સાંભળી લઈશું. તો જોશું અહીંયા આપણે સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો અહીંયા સૌથી પહેલાં આપણે સાંભળી લઈશું. તો અહીંયા આપણે સાઉન્ડ ઇફેક્ટ આવે છે ત્યાં આવી જઈશું. ઇફેક્ટમાં જે ઇફેક્ટને આપણે વધારે હોય તો એનાથી કટ કરી દેવાનું છે. ફરીથી આપણે અહીંયા આવી જઈશું, વિડીયો ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે કેમેરા, બરાબર? કેમેરા સર્ચ કરવાનું છે. તો એ કેમેરા અને પછી ફોકસ, એટલે કેમેરા ફોકસ તમે સર્ચ કરશો એટલે અહીંયા પણ ઘણી બધી ઇફેક્ટો આવી જશે કેમેરા ફોકસ કરીને, બરાબર? તો અહીંયા તમારે આ ઇફેક્ટ છે કેમેરા ફોકસ કરીને તમારે એડ કરવાનું છે. તો ઇફેક્ટને એડ કર્યા પછી તમારે શું કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને આનું બ્લર છે ને તમારે થોડુંક ઓછું કરી દેવાનું છે અને સ્પીડને ફૂલ કરી દેવાનું છે, બરાબર? અને પછી આની સાઇઝ છે આપણે જ્યાં સુધી બીજી ઇફેક્ટ છે ત્યાં સુધી કમ્પ્લીટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણે ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે હવે આગળ જોઈ શકો છો બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે. અહીંયા તમે જોશો કંઈક આ રીતે આપણો બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો ત્યાં આવી જશું, વિડીયો પર ક્લિક કરી સિલેક્ટ કરી દઈશું, એનિમેશનમાં આવી જઈશું અને અહીંયા તમારે કોમ્બોમાં જ આવી જવાનું છે. અને કોમ્બોમાં આવ્યા પછી તમે જોઈ શકો છો આ રીતે તમને એક ઇફેક્ટ જોવા મળશે, તમે જોઈ શકો છો. તો ઇફેક્ટને આપણે અહીંયા લગાવી દેવાનું છે અને આનું સેટિંગ છે તમારે કરી દેવાનું છે 0, અહીંયા તમે જોઈ શકો છો 1 સેકન્ડ કરી દેવાનું છે, બરાબર? અને રાઇટ કરી દેવાનું છે. તો જોશું અહીંયા આપણે બીજી ઇફેક્ટ લગાવવી પડશે હવે. તો અહીંયા જોઈશું બીજી એનિમેશન આવે છે, અહીંયા પણ એ જ રીતે આગળ મેં કીધા એ જ એનિમેશન લગાવવાનું છે. તો સ્લીટ કરી દઈશું, થોડાક આગળ અહીંયા આને પણ સ્લીટ કરી દઈશું, બરાબર? કંઈક આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા આવી જવાનું છે, વિડીયો ક્લિપ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે સ્લીટ કરી દેવાનું છે. સ્લીટ કર્યા પછી ફરીથી આગળ જે બીટ છે ત્યાં આવી જવાનું છે અને સ્લીટ કરી દેવાનું છે. તો આ રીતે 3 બીટ આવશે તો ત્યાં આપણે સ્લીટ કરશું. વિડીયો પર ક્લિક કરી એનિમેશનમાં જવાનું છે, કોમ્બોમાં જવાનું છે અને હમણાં આપણે મેં કીધી હતી એ જ ઇફેક્ટ તમારે અહીંયા ફરીથી લગાવી દેવાનું છે. હવે તમારે આ સ્ક્રીનને ઝૂમ કરવાનું છે અને બીજી ક્લિપ હતી નાની એના પર ક્લિક કરી આ રીતે ક્લિક કરી એનિમેશનમાં આવી જવાનું છે, બરાબર? તો આ રીતે એના પર ક્લિક કરશું, આપણે સ્ક્રીન નાની કરશું, એનિમેશનમાં આવી જઈશું, કોમ્બોમાં જઈ જે આ ઇફેક્ટ છે એને આપણે ફરીથી લગાવી દઈશું. તો આ રીતે બે ઇફેક્ટો કમ્પ્લીટ લાગી ગઈ છે. તો હવે તમારે શું કરવાનું છે, હવે આ રીતે બે ઇફેક્ટો લાગી જાય તમારે શું કરવાનું છે, ફરીથી આપણે જે ત્રીજું એનિમેશન છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા ઇફેક્ટ લગાવવાની છે એક બીજી, તમને કહી દઉં, બરાબર. એની વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં આવી જઈશું અને ઇનમાં આવી જવાનું છે ને અહીંયાથી આપણે જે ઇફેક્ટ હતી એને ફરીથી લગાવી દઈશું ફેડ ઇનવાળી, બરાબર. અને કોમ્બોમાં નન કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે થઈ જશે. તમે જોઈ લો ઇફેક્ટો, બરાબર. આ રીતે તમે જુઓ, આ રીતે કમ્પ્લીટ ઇફેક્ટ લાગી ગઈ છે. તો હવે આપણે બીજું એક એનિમેશન આવ્યું છે, તો અહીંયા આપણે જોઈશું બીજો સાઉન્ડ ઇફેક્ટ છે, ત્યાં આપણે બીજી ઇફેક્ટ લગાવવાની છે. એના માટે ઇફેક્ટમાં જઈશું. હવે આપણે આવી જઈશું બોડી ઇફેક્ટમાં અને અહીંયા આવી જઈશું ક્લોનની અંદર અને અહીંયા તમને કઈ ઇફેક્ટ જોવા મળશે તમે જોઈ શકો છો. અહીંયા જોજો નીચે લોડિંગ થવા દો એટલે તમને બતાવી દઉં કઈ ઇફેક્ટ લગાવવાની છે. તો અહીંયા તમને એક ઇફેક્ટ હતી, તમે જોઈ શકો છો. આ રહી જુઓ, એક્સ ક્લોન કરીને છે. એ ઇફેક્ટને તમારે અહીંયાથી લગાવી લેવાનું છે. લગાવ્યા પછી રાઈટ ઉપર ક્લિક કરવાનું છે એટલે ઇફેક્ટ ઉપર ક્લિક કરી એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને સ્પીડને આપણે અહીંયાથી કરી દઈશું કંઈક આ રીતે, તમે જોઈ શકો છો 50 55. અને અહીંયાથી આપણે ગ્લો છે એને પણ થોડોક ઓછો કરી દઈશું અને નીચે જે ફરીથી અહીંયાથી આપણે જો કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. જો કંઈક આ રીતે આપણી ઇફેક્ટ બની ગઈ છે, તમે જોઈ લો. તો આપણે જો આગળનો સાઉન્ડ ઇફેક્ટ છે ત્યાંથી આપણે આ રીતે કટ કરી દેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આવી જવાનું છે. વિડીયો ક્લિપ પર ક્લિક કરી અહીંયાથી તમારે સ્લિટ કરવાનું છે. અહીંયાથી તમારે આ જે ઇન એનિમેશનમાં આવી જવાનું છે ને અનફેડવાળી ઇફેક્ટ આપી દેવાની છે. પછી આપણે ફરીથી જે આગળ મેં કીધું હતું એ ક્લોનવાળી ઇફેક્ટ તમારે લગાવવાની છે, આગળ મેં કીધું એ રીતે, બરાબર. તો અહીં આપણે વધારે વિડીયો લાંબો ના થાય એટલે ઇફેક્ટ નથી લગાવતા, આગળ તમને કહી દઉં. તો અહીંયા તમે જો બીજી ઇફેક્ટ સાઉન્ડ ઇફેક્ટ આવે છે, અહીંયા તમે જોઈ લો. તો આ રીતે તમારે જ્યાં જ્યાં સાઉન્ડ ઇફેક્ટ આવે એ રીતે તમારે આ રીતે કટ લગાવવાનું છે અને પછી આગળ તમારે એનિમેશન લગાવવાનું છે, બરાબર. તો એનિમેશનમાં જવાનું છે, કોમ્બોમાં જવાનું છે અને એક એનિમેશન અહીંયા બીજું છે એ તમને બતાવી દઉં. તમે જો એક આ એનિમેશન છે એ તમે લગાવશો એ પણ બહુ મસ્ત એનિમેશન છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે 1 સેકન્ડ કરી દઈશું, રાઈટ કરી દઈશું એટલે એ તમે સાંભળી લો. તો આ રીતે આપણે સાઉન્ડ ઇફેક્ટ લાગી જશે.
તો આ રીતે જેટલા પણ બીટ છે એ જગ્યાએ તમારા વિડીયોમાં જોઈ અને એ રીતે ઇફેક્ટો લગાવેલ છે, બધી ઇફેક્ટો તમને આની અંદર જોવા મળી રહેશે. તો હવે અહીંયા આગળ આવશો એટલે તમે જો અહીંયા પણ બીજો સાઉન્ડ ઇફેક્ટ છે. તો અહીંયા આવી જઈશું, વિડીયો ક્લિપ પર ક્લિક કરી કટ કરી દેવાનું છે. એનિમેશનમાં જવાનું છે અને અહીંયાથી આપણે જઈશું ઇનની અંદર અને અહીંયા તમે જુઓ તમને આ ઇફેક્ટ જોવા મળી જશે ઝૂમ ફ્લિપ કરીને. તો એના પર ક્લિક કરી અહીંથી તમારે 1 સેકન્ડ સેટિંગ કરી દેવાનું છે, બરાબર, અને રાઈટ કરી દેવાનું છે. એટલે તમે જો કંઈક આ રીતે છેલ્લે પણ આપણું એનિમેશન લાગી જશે, તમે જોઈ લો. પછી તમારા સોંગની લાસ્ટમાં આવી જવાનું છે, વિડીયો ક્લિપ પર ક્લિક કરી સિલેક્ટ કરીને ડિલીટ કરી દેવાનું છે. ડિલીટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આટલું કામ થઈ જાય એટલે આની તમારે બીજી ઇફેક્ટ લગાવવાની છે. તમે જોયું જે જે આપણે વિડીયો ક્લિપ આ રીતે લાંબી છે એના પર ક્લિક કરી એનિમેશનમાં જવાનું છે, કોમ્બોમાં જવાનું છે ને એ તમારે જો કોમ્બો ઇફેક્ટ તમને જે પણ પસંદ આવે લગાવી લેવાનું છે. તો એક આ ઇફેક્ટ છે ને આપણે લગાવી લઈશું. જોશું આ ઇફેક્ટ લાગી ગઈ છે. પછી આ બીજી ક્લિપ છે એની અંદર પણ આપણે એનિમેશન એક લગાવી દઈએ, બરાબર. તો અહીંયા આવી જઈશું, ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં જઈશું, કોમ્બોમાં જવાનું છે ને જે પણ તમને પસંદ આવે તમારે અહીંયા લગાવી દેવાનું છે, બરાબર. તો એક આ એનિમેશન છે એને પણ લગાવી દઈશું. તો જેટલી પણ ક્લિપો લાંબી છે એની અંદર તમારા અલગ અલગ એનિમેશન છે, આ રીતે તમારે તમારી રીતે લગાવી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ અને એમાં પણ સેટ કરી શકો છો, તો તમારી રીતે તમે સેટ કરી દેજો, બરાબર. તો આપણે વધારે વિડીયો લાંબો ના થાય એટલા માટે બધી ઇફેક્ટો એ લગાવતા નથી, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે, બરાબર. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કેવું એડિટિંગ કરવા શીખવું છે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, તો એના પર પણ આપણે વિડીયો બનાવીશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે જો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે જો તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આની અંદર પણ આપણે એક આ જે કોમ્બો ઇફેક્ટ છે એને આપણે અહીંયા લગાવી દઈશું, બરાબર. તો ઇફેક્ટ છે એને લગાવી દઈશું. તો આ રીતે પણ જેટલી પણ લેયર છે એને તમારે કોમ્બો ઇફેક્ટ લગાવવાની છે, બરાબર. લાંબી લેયર હોય એની અંદર લગાવવાનું છે એટલે સારું લાગશે, બરાબર. તો અહીંયા આપણે એક બીજી આ ઇફેક્ટ છે એને લગાવી દઈશું. આ રીતે ઇફેક્ટો લાગી જાય તમારે શું કરવાનું છે, હવે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, ઇફેક્ટમાં જઈએ, અહીંયાથી વિડીયો ઇફેક્ટમાં જવાનું છે ને હવે આપણે જો હોલો બ્લર કરીને એક ઇફેક્ટ હશે એને આપણે લગાવી દઈશું. એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને સ્પીડને 0 અને ઇન્ટેન્સિટીને ફૂલ કરી દેવાનું છે. પછી રાઈટ ઉપર ક્લિક કરી અને લેન છે તમારે આગળ સુધી ખેંચી દેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આવી જવાનું છે ને આપણે હવે શું કરશું, આ રીતે તમારે વિડીયો ક્લિપ પર આવી જવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે ને ઇફેક્ટને અહીંયા સુધી લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. એટલે કમ્પ્લીટ થઈ જશે. તો અહીંયા આગળ સુધી તમારે બ્લરવાળી ઇફેક્ટ છે એટલે તમારે ખેંચી દેવાનું છે, જોઈશું આ રીતે થઈ જશે.
એ તમે જોઈ શકો છો આ રીતે આપણી કમ્પ્લીટ ઇફેક્ટો લાગી ગઈ છે અને આપણો વિડીયો છે એ પણ એ કમ્પ્લીટ બની ગયો છે. હવે આની અંદર આપણે એચડી કરવા માટે ઇફેક્ટ લગાવવાની છે, એના માટે અહીંયા આવી જઈશું એડજસ્ટમેન્ટમાં. એડજસ્ટમેન્ટમાં આવ્યા પછી તમારે આવી જવાનું છે ફિલ્ટરમાં. ફિલ્ટરમાં આવશો એટલે તમે જોઈએ ઘણા બધા તમને ફિલ્ટર જોવા મળશે, તો પ્રોની અંદર આવી જવાનું છે અને અહીંયા તમે 4K અથવા VYD છે ઓપ્શન છે એ બંનેમાંથી કોઈ પણ એક ફિલ્ટર લગાવી શકો છો. તો આપણે 4K લગાવીએ છીએ. પછી આની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું. ફરીથી આપણે આવી જઈશું એડજસ્ટમેન્ટમાં અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોશો શાર્પનિંગ છે એને તમારે અહીંથી વધારે લેવાનું છે 30 જેટલી, અને ક્લિયરિટી છે એને પણ 30 જેટલી વધારે તમારે રાઇટ કરી દેવાનું છે અને આની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું. આટલું કામ થઈ જાય તમે જોઈ શકો છો વિડીયો અંદર કંઈક આ રીતે આપણે ક્વોલિટી આવી જશે, બરાબર. અને લાસ્ટમાં જો કેપકટનું ઓપ્શન હોય તો એને ડિલીટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે આપણો વિડીયો છે કમ્પ્લીટ બની જશે. હવે તમારે આની અંદર 4Kની અંદર સેવ કરવો પડશે. તો સેવ કરવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો આપણે વિડીયો ક્લિપ એડ કરી તેને ડિલીટ કરશું. એ એક્સપોર્ટ ઉપર ક્લિક કરી અને 4K અને 60 આ બટનને ઓન કરી અને હાઈ કરી દેવાનું છે. પછી એક્સપોર્ટ કરવાનું છે એટલે આપણો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો આ રીતે આપણી જોરદાર રીલ છે તે કમ્પ્લીટ બની ગઈ છે. જો તમને કંઈ પણ ખબર ના પડતી હોય વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર. તો હવે આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ એક્સપોર્ટ થવા મળ્યો છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એની સુધી, ત્યાં સુધી જય માતાજી.